ભરૂચના અંકલેશ્વરના કોસમડી ગામે આવેલી સોસાયટીમાં વરસાદી પાણી સાથે નાળાનું પાણી પણ ફરી વળ્યું, જેથી સોસાયટીના રહીશો અત્યંત હાલાકીમાં. આ ગામ પાસે સિદ્ધિવિનાયક સોસાયટી, જ્યાં વરસાદી પાણી ફરી વળ્યા છે અને ઘર અંદર વરસાદી પાણી સાથે ગટરનું પાણી ફેલાઈ જતા અહીંના લોકોની હાલાકી પારાવાર છે. લોકોના ઘરમાં પાણી ફરી વળતા ઘર વખરીને પણ નુકસાન થયું છે. મુખ્ય માર્ગ પર પણ ઘૂંટણસમા પાણી ભરાઈ જતા અવરજવરમાં લોકોને મુશ્કેલી. સ્થાનિકોના મતે સોસાયટી નજીક જ નાળું આવેલું છે. આ નાળામાં પાણી આવે તો સોસાયટીમાં પાણી ફરી વળે, સાથે જ ગટરનું દૂષિત પાણી પણ ભળી જાય છે અને સતત પાણી ભરાવાના કારણે રોગચાળો ફાટી નીકળવાની પણ ભીતિ છે. સોસાયટીમાં પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા ન હોવાથી ઘણા વર્ષોથી આ સમસ્યા અકબંધ છે.
हमारा तकलीफ ऐसा है जो जितना बार भी बारिश होता है, थोड़ा भी बारिश हो या ज़्यादा भी बारिश हो, हमारे घर के अंदर पानी आ जाता है। नए नए सोसाइटी बना हुआ है जो कि आज के डेट में वो सब ऊपर हो गया है। हमारा जो है सोसाइटी वो रोड से बहुत नीचे है, बाजू में हमारा नाला है, नाला के वजह से हमारे सोसाइटी में बार बार पानी आ जाता है।
हर साल पानी का तकलीफ होता है, पानी में भरता सब लोग का नुकसान होता है। यहाँ पर अक्सर यही हाल है।
विनायक में जब भी बारिश होती है तब पानी भर जाता है। मेरे पापा मेरे को लेकर आए बाढ़ में ही और मेरा होमवर्क बाकी रह जाता है।